Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 8 ઓક્ટોબર તલની બજારની વાત કરીએ તો મિત્રો, તલમાં ત્રણ ચાર વેપારીઓના મત આવ્યા છે કે કેટલી તેજી થઈ શકે નવા વર્ષમાં, તે બધા મંતવ્યો છે આયાત નિકાસ વિશે. ડાયરેક્ટર આનંદ એગ્રો કોમોડિટી અમદાવાદના વેપારીની હાઇલાઇટ જોઈએ તો ગુજરાતમાં ઉનાળુ તલની આવક ઓક્ટોબર મહિનામાં પણ 10થી 15 હજાર કટ્ટા જેટલી આવે છે, જે સામાન્ય રીતે જુલાઈમાં પૂરી થઈ જવી જોઈએ. આવકનો પ્રવાહ જોતા ઉનાળુ તલનો પાક ધારણા કરતાં વધારે આશરે 2 લાખ ટન જેવો આવ્યો હોવાનો અંદાજ છે. તલની બજારમાં હાલ કોઈ મોટી મૂવમેન્ટ નથી, કારણ કે આયાતી તલ આવી રહ્યા છે. બ્રાઝિલ, નાઇજીરિયા, સોમાલિયા અને સુદાનથી તલની આયાત ચાલુ છે. બ્રાઝિલનો ભાવ 1000થી 1020 ડોલર અને નાઇજીરિયાનો 1020થી 1050 ડોલરના ભાવ છે. દેશમાં આ વર્ષે આયાતી 1.25 લાખ ટન આસપાસ આવે તેવો અંદાજ છે, જેમાંથી 70થી 80 હજાર ટનના વેપાર થઈ ગયા છે. ભારતમાં 15થી 20 હજાર ટન આવી ગયા છે. બ્રાઝિલથી આવતા તલની ક્વોલિટી સારી છે, 99+ ટાઈપની વધારે આવે છે. દેશમાં નેશનલ ચોટેક્સ તલની બજારમાં અત્યારે ડોમેસ્ટિક ગરાકી ઓછી છે. શોર્ટેક્સ તલના ભાવ બોટમ આઉટ થઈ ગયા છે અને હવે ઠંડી ચાલુ થશે એટલે તલની બજારમાં કિલોએ 8થી 10 રૂપિયા સુધીનો વધારો આવે તેવી સંભાવના છે. સિઝનની 30થી 40% ખરીદી પૂરી થઈ ગઈ છે. ચોમાસું તલનો પાક ઓલ ઇન્ડિયા 1 લાખ ટનની અંદર આવે તેવી વાત છે, પરંતુ સાચો અંદાજ કાપણી ચાલુ થયા બાદ આવશે. જો વરસાદ ચાલુ રહેશે તો વધુ ડેમેજ થઈ શકે છે. આ હતા મિત્રો અમદાવાદના. હવે કાળા તલ વિશે રાજકોટના એક વેપારીનો જોઈએ. કાળા તલની બજારમાં ભાવ અત્યારે બોટમ પર છે. આ વર્ષે કાળા તલની બજારમાં નીચામાં 175 રૂપિયા અને ઉપરમાં 257 રૂપિયા સુધીનો ભાવ જોવા મળ્યો હતો અને પછી બજારો નીચે આવ્યા છે. હાલ કાળા તલના ભાવ 240થી 242 રૂપિયા કિલો આસપાસ ચાલી રહ્યો છે. કાળા તલની બજારમાં ભાવ અત્યારે બોટમ પર છે અને બહુ તેજી કે બહુ મંદી આવે હવે થાય તેવી સંભાવના નથી. દિવાળી બાદ ડોમેસ્ટિક ગ્રાહકી આવશે તો તલની બજારમાં થોડો સુધારો આવી શકે છે. દિવાળી સુધી તલની બજારમાં 2-5 રૂપિયાની વધઘટ જોવા મળી શકે છે. કાળા તલનો સ્ટોક હજી પીડ્યો છે અને ચોમાસું તલનો પાક બહુ મોટો આવે તેવા સંજોગો નથી. ચોમાસામાં બ્રાઉનિશ તલ આવે અને તેના ભાવ 20 કિલોના 2200થી 3200 રૂપિયા વચ્ચે ચાલે છે. ચોમાસું તલનો પાક 1500થી 2000 ટન આવે તેવો અંદાજ છે. બંગાળની બજારમાં કાળા તલનો થોડો પાક થાય છે, પરંતુ બહુ મોટો પાક નથી આવતો. બંગાળના પાકની આવક હવે પૂરી થવામાં છે. આ હતા મિત્રો રાજકોટના કાળા તલ વિશે.
હવે આપણે રાજકોટ અને દુબઈ બે જગ્યાએના વેપારી છે, તેમનો મત જોઈએ. તલની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે. બજારમાં હવે મોટો સ્ટોક નથી અને નવા ચોમાસુ પાકની આવક હવે થોડા દિવસમાં ચાલુ થશે. દેશમાં ચોમાસુ તલનો પાક ચારેય મુખ્ય રાજ્ય એમપી, રાજસ્થાન, યુપી અને ગુજરાતમાં મળી 75,000 ટન આસપાસ આવે તેવી બજારમાં અત્યારે ચર્ચા છે. આયાતી તલના વેપાર ચારા થઈ રહ્યા છે અને આ વર્ષે આશરે 75,000 ટન આસપાસ આયાતી તલ આવે તેવો અંદાજ છે, જેમાં મુખ્યત્વે બ્રાઝિલ, નાઇજીરિયાથી આયાતી તલો આવશે. આ ઉપરાંત સોમાલિયા, સુદાન સહિતના દેશમાંથી પણ તલના આવશે. બ્રાઝિલના તલના ભાવ $1000 પ્રતિ ટન અને નાઇજીરિયાનો ભાવ 1000થી 1025 ડોલરના ભાવ કોટ થાય છે. નેશનલ સોટેક્સ તલનો ભાવ 111થી 112 રૂપિયા પ્રતિ કિલો છે. તલની બજારમાં ભાવ કોઈ ઘટે તેવા સંજોગો નથી. ટૂંકા ગાળા માટે તલની બજારમાં ભાવ રેન્જ બાઉન્ડ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં ઉનાળુ તલની આવક અત્યારે ચાલી છે અને પાક મોટો આવ્યો હશે તેનું જજમેન્ટ લગાવવું મુશ્કેલ બન્યું છે. ધારણા કરતાં આવક વધારે જોવા મળી રહી છે. હતા મિત્રો રાજકોટ અને દુબઈ. હવે બીજા રાજકોટના વેપારી. ગુજરાતમાં ઉનાળુ તલની આવક હજી ચાલુ છે અને વર્તમાન સ્થિતિમાં જૂનો અને ચાલુ વર્ષનો મળી ઉનાળુ તલનો પાક 30થી 35 હજાર ટનનો સ્ટોક હોવાનો અંદાજ છે. નેશનલ સોટેક્સ તલની બજારમાં હાલ કોઈ તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. બ્રાઝિલ અને નાઇજીરિયા સહિતના દેશોમાં તલનો પાક આ વર્ષે ખૂબ સારો છે અને ભારત કરતાં 1100થી 150 ડોલર નીચા ભાવથી આયાત વેપાર પણ સારા થયા છે. તલની બજારમાં નિકાસ ડિમાન્ડ નથી અને ડોમેસ્ટિક ઘરાકી પણ અત્યારે ઓછા જોવા મળી રહી છે. બ્રાઝિલથી તલની આયાત ચાલુ છે અને ઓક્ટોબર મહિનાના અંતમાં આયાતી તલની આવક વધે તેવી સંભાવના છે. સફેદ તલની બજારમાં કોઈ તેજી થાય તેવા સંજોગો નથી. ડોમેસ્ટિક ઘરાકી જો આગળ ઉપર નહીં આવે તો તલની બજારમાં 4થી 5 રૂપિયાની મંદી આવે તેવી સંભાવના છે. ગુજરાતમાં તલની આવક હવે ધીમી ગતિએ ઘટી રહી છે અને બજારમાં ડિમાન્ડ ઓછી છે. દિવાળી પછી બજારમાં ગ્રાહકી કેવી આવે છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. મિત્રો, આ હતા વેપારીઓના મત. તેમનું શું માનવું છે તમે તમારી રીતે નિર્ણય લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી. દરરોજના તલના ભાવ અને આવકો એડની જોઈ હોય તો કોમેન્ટમાં જણાવશો તો દરરોજ આપણે તલની આવક અને ભાવના વીડિયો દરરોજ સાંજે મૂકશું.